સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સોનલ, એ સોનલ,
આ તો શાંતાનો અવાજ લાગે છે.
એ સોનલ.
આવ બેન, તારો હોકારો વર્તાઈ ગયો મને.
હા,
આવ આવ, ઘણા સમયે આવી. મજામાં તો છે ને?
એ હા હો, આ દીકરાને ઘેર ઠેઠ અમેરિકા જઈ આવી.
એમ?
તે મારે તો મોજે મોજ જ હોય ને. એ, એ, એ પણ તું મને બદલાયેલી લાગે છે.
કેમ વળી? મેં કંઈ જીમ વિમ જોઈન નથી કર્યું, નથી કોઈ બ્યુટી પાર્લરમાં ગઈ કે નથી હું તારી જેમ વિદેશે જઈ આવી. અહીંયા તો મિયા ઠેરના ઠેર જ છે.
અરે ગગી, હું એની વાત નથી કરતી, પણ આ તો બળબળતી બપોરે ઝાકળ દેખાય તો જોનારને નવું લાગે કે નહીં?
તો?
એમ તને માળા કરતી જોઈને મને તો નવી જ લાગી.
હા શાંતા, ભગવાનની દયાથી અમારા ઘરે જલપા વહુ આવી છે. તેનું વર્તન અને એના નિયમ ધર્મની દ્રઢતા જોઈને ક્યારે હું ભગવાન સ્વામિનારાયણના રંગે રંગાઈ ગઈ એની મને ખબર જ ના પડી.
હે, એમ વાત છે? તો તો સોનલ, હવે તું મને માંડીને વાત કર. તે જલપાનો એવો તે કયો નિયમ તને સ્પર્શી ગયો?
સાંભળ શાંતા, જલપા સ્વામિનારાયણનો સત્સંગ પોતાને પિયરથી કરિયાવરમાં જ લઈને આવી હતી. અને અહીંયાની તો તને ખબર જ છે ને, અમારે અને સત્સંગને તો લાખ ગાઉનું અંતર. એ રહી સત્સંગી એટલે એને તો એકાદશીએ ઉપવાસ કરવાનો નિયમ. એ લગ્ન કરીને આવી ત્યારે અમને તો મનમાં એમ હતું કે આપણે એને હમણાં અગિયારસ કરવાની ના નથી પાડવી, ઘરમાં કોઈ ઉપવાસ નહીં કરતું હોય એટલે એ એની જાતે જ મોડી પડી જશે. પણ શાંતા, જલપા એનું નામ, નિયમની દ્રઢતા તો એની જ હો. એ પરણીને આવી પછી ક્યારેય એક પણ એકાદશીએ ઉપવાસ કરવાનું એ ચૂકતી નહોતી. થોડા વર્ષો આ રીતે ચાલ્યું એટલામાં અમારા બાનું અવસાન થયું. ત્યારે બારમાના દિવસે જ યોગાનુયોગ એકાદશી હતી. ત્યારે મેં એને કહ્યું, તારે તો જમવું જ પડશે, નહીં તો બાને પહોંચશે નહીં. ત્યારે જલપાએ બધાને સમજાવ્યું કે આજે એકાદશી છે તો હું અનાજ જમી શકીશ નહીં, અને હું એકાદશી કરીશ એનું પુણ્ય બાને પહોંચશે તો એમની ગતિ સારી થશે. એ રીતે જલપાએ નમ્રતાથી બધાને સમજાવ્યા કે મને આગ્રહ ન કરો તો સારું.
ખરેખર એની વાતમાં દ્રઢતા હતી અને ગુરુ માટેની નિષ્ઠાનો રણકાર હતો જે અમને બધાને સંભળાયો અને સહર્ષ સૌએ નમતું જોખ્યું. સાચું કહું શાંતા, એકાદશી કરી જલ્પાએ, પણ એની ખૂબ ઘેરી અસર અમારા સૌના મન પર પડી. આ પ્રસંગ બાદ ધીરે ધીરે અમારા ઘરમાં સ્વામી બાપાની દયાથી સૌને સત્સંગ થતો ગયો. એકાદશીના ઉપવાસનો મહિમા પણ સમજાયો છે અને આજે ઘરમાં સૌ એકાદશી કરે છે.
વાહ સોનલ વાહ, તો તો તારા ઘરમાં પુત્રવધુ પરિવર્તનનું કારણ બની, એમ જ થયું ને?
અરે શાંતા, ખાલી પુત્રવધુ નહીં, પણ પુત્રવધુની નિયમ ધર્મની દ્રઢતા અમારા પરિવર્તનનું કારણ બની.
પણ મને એ તો કે કે આ બધું એ શીખી ક્યાંથી અને આવા નિયમો શું એ એકલી જ પાળે છે?
શાંતા, આ બધું એ બાળપણથી જે સભામાં જતી હતી તેમાંથી શીખી. પણ હા, જલ્પા તો નિયમ પાળે જ છે, પણ એના જેવા બીજા હજારો છે જે આવા નિયમો પાળે છે. જો, હું તને અંજુનો પ્રસંગ કહું. ત્રિવેન્દ્રમ જેવા પ્રદેશમાં પણ તેણે નિયમની કેવી દ્રઢતા રાખી તે તું સાંભળ.
મમ્મી મમ્મી, મારું સિલેક્શન કેમ્પમાં જવા માટે થઈ ગયું.
વાહ, ક્યારે જવાનું છે અને કેટલા દિવસ માટે જવાનું છે?
મારે બે દિવસ પછી ત્રિવેન્દ્રમ માટે નીકળવાનું છે અને પંદર દિવસનું કેમ્પ છે.
અચ્છા,
બહુ મજા આવી જશે.
પંદર દિવસ માટે?
હા.
તું ત્યાં ખાઈશ શું? ત્યાં તો ડુંગળી લસણ વાળું બધું હોય.
મમ્મી, એ બધું થઈ જશે, બાપા રક્ષા કરશે.
એક કામ કરું છું, હું નાસ્તો બનાવી દઉં છું, એ તું સાથે લેતી જજે, ઠીક છે?
કમ ઓન મમ્મી, ત્યાં નાસ્તો લઈ જવાની પરમિશન ના હોય.
એ અ, તો વધુ કંઈ નહીં તો થોડા થેપલા તો લેતી જજે બેટા.
ઓ મમ્મી, તું કહે છે એટલા માટે લઈ જઈશ, બાકી I will manage, okay? દ્રઢતા જોઈ તેની મદદ કરે મુરારી.
મુરારી.
આ મંજુ ઘરેથી માત્ર થોડા થેપલા લઈને પોતાના કેમ્પ માટે નીકળે છે, પરંતુ એને ખ્યાલ જ નહોતો કે ખરી મુશ્કેલી તો હવે આવશે. તો ચાલો કેમ્પમાં શું થાય છે તે જાણીએ.
Good morning girls. આ છે તમારા મુખ્ય ટ્રેનર મિસ ચાર્મી, જે આપને સંપૂર્ણ કેમ્પ દરમિયાન ટ્રેનિંગ આપશે.
Good morning girls. અહીંયા આપણે પંદર દિવસ કેમ્પિંગમાં જોડાવાનું છે, પણ અહીંયાના અમુક નિયમો રહેશે. નિયમ નંબર એક, અહીંયા પંદર દિવસ દરમિયાન મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકાશે નહીં. નિયમ નંબર બે, અહીંયાના વાતાવરણને ધ્યાનમાં રાખતા કોઈએ પણ સવારે નાહવું નહીં. નિયમ નંબર ત્રણ, રોજ રાતે નવ વાગે સૂઈ જવાનું રહેશે. નિયમ નંબર ચાર, અહીંયા જે આપવામાં આવે તે જ ભોજન લેવાનું રહેશે અને આ કેમ્પ દરમિયાન બહારથી કોઈ પણ ખાદ્ય પદાર્થ અંદર નહીં લાવી શકાય. નિયમ નંબર પાંચ, જેઓ શિસ્તભંગ કરશે તેમને તે જ મિનિટે કેમ્પમાંથી અધૂરી તાલીમે વિદાય આપી દેવામાં આવશે. બાકીના નિયમો ધીમે ધીમે કહીશું. આટલા નિયમોમાં કોઈને કાંઈ પ્રશ્ન?
મેમ, મારે રોજ સવારે પૂજા કરવાની હોય છે, એટલે મારે નાહવું તો પડશે જ. પૂજા વગર હું પાણી પણ નથી પીતી.
Rule is rule. Rule બધા માટે એક જ સરખો હોય છે. તબિયત ખરાબ થઈ જશે, આથી નાવા મળશે નહીં. Is that clear? Follow me.
આમ ને આમ કેમ્પની તાલીમના ચૌદ દિવસ પૂરા થાય છે અને પંદરમા દિવસે
આપણા સૌનો કેમ્પ ખૂબ જ સરસ રહ્યો. બધાએ પોતાનું સો ટકા પરફોર્મન્સ આપ્યું. હવે આપણા ટ્રેનર આપણને થોડી વાત કરશે.
વાત તો નથી કરવી, પણ મને એક પ્રશ્ન છે. Don't worry girls, પ્રશ્ન તમારા બધા માટે નહીં, પણ ફક્ત અંજુ માટે જ છે. અંજુ, તું કહેતી હતી ને કે તું પૂજા વગર પાણી પણ નથી પીતી, પણ મેં તો તને ક્યારે પૂજા કરતા જોયા જ નથી. અને આટલા બધા દિવસ પાણી વગર તો ચાલે નહીં. મને આનો જવાબ આપ.
હા મેમ, કોઈએ પણ મને પૂજા કરતા જોઈ નથી, કેમ કે હું રોજ સવારે ત્રણ વાગે ઉઠી જતી અને નાઈને પૂજા કરતી હતી અને પછી સૂઈ જતી.
નાઈને? એ પણ આટલા ઠંડા પાણીથી?
હા, કેમ કે મારો નિયમ છે પૂજા વિના પાણી હરામ. અને તમે તો નાહવાની ના પાડી દીધી, એટલે હું રોજ સવારે વહેલી ઉઠી જતી.
પણ અંજુ, થોડા દિવસ તે પૂજા ન કરી હોત તો શું બગડી જાત?
અને જો તારા શરીરને તકલીફ થઈ હોત તો તારે કેમ્પમાંથી વિદાય લેવી પડત.
મેં તેને ના પાડી હતી અને સમજાવી હતી કે આ વાતાવરણના લીધે મેમ સહિત બધી જ છોકરીઓ બીમાર પડી છે, તું પણ બીમાર પડી જઈશ, એટલે મારી વાત માન અને તું સવારે નહાવાનું બંધ કર. ત્યારે તેણે કહ્યું, તું મારી ચિંતા ન કર, મને કંઈ નહીં થાય, ભગવાન મારી રક્ષા કરશે. અરે મેમ, એણે તો કશું ખાધું પણ નથી, માત્ર સલાડ અને રોટલી પર જ રહી છે આ બધા દિવસોમાં.
કારણ કે અહીંયા શાક અને દાળમાં ડુંગળી લસણ નાખ્યા હોય એટલે મારે એ ખવાય નહીં. આથી હું રોટલી અને સલાડ ખાઈ લેતી. Simple.
I am so impressed, Anju. મેં ઘણા બધા સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ આપી છે, પણ તારા જેવી દ્રઢતા તો મેં ક્યાંય નથી જોઈ. મને ખરેખર વિશ્વાસ જ નથી આવતો, તને આટલું બધું બળ મળે છે ક્યાંથી? I mean, what's your driving force?
Ma'am, આ બળ છે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનું. તેઓના બળે હું શું, દુનિયાના તમામ વ્યક્તિ અશક્યમાં અશક્ય કામને પાર પાડી શકે છે. અને આ તો માત્ર પંદર દિવસની જ વાત હતી. BAPS સંસ્થામાં તો નાના નાના સામાન્ય બાળકોથી માંડીને વડીલો સુધીના દરેક ધર્મ નિયમ દ્રઢપણે પાળે છે. તો હું તો બીએપીએસની કાર્યકર છું, તો હું આ નિયમ પાળું તેમાં શું નવાઈ?
વાહ અંજુ, વાહ! સો ગર્લ્સ, આ કેમ્પની વિજેતા છે અંજુ. માત્ર તેના પરફોર્મન્સ માટે નહીં, પરંતુ તેની આ નિયમોની દ્રઢતા માટે. Congratulations Anju, here's your trophy. ધન્ય છે અંજુ તારા ગુરુને, અને ધન્ય છે તારા જેવા નિયમ ધર્મની દ્રઢતાવાળા શિષ્યોને.
પણ સોનલ, આવા જલ્પા અને અંજુ જેવા નિયમનું પાલન કરનાર આ કળિયુગમાં તો ગણ્યા ગાંઠિયા જોવા મળે હો. અત્યારે ક્યાં કોઈને ધર્મના બંધન ગમે છે?
અરે એની તો હું શું વાત કરું? આ તો જલ્પા અને અંજુની વાત થઈ, પણ એમના જેવા તો અગણિત સત્સંગી ભક્તો અને કાર્યકરો છે જે નિયમમાં શૂરા છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ધર્મના બંધન એ બંધન નથી, પણ મુક્તિના સાધન છે. અને પ્રાણ જાય પણ વચન ન જાય એ અનુસાર કાર્ય કરો. ગુરુ મહંત સ્વામી મહારાજની આજ્ઞાનું સારધાર પાલન કરે છે.
વાહ સોનલ વાહ! આ બધાના પ્રસંગો સાંભળીને તો મને પણ પ્રેરણા મળી. ધન્ય છે આવા કાર્યકરો અને ભક્તોને. ધન્ય છે તેઓના નિયમ ધર્મની દ્રઢતાને. ખરેખર ધન્ય છે તેઓના નિયમ ધર્મની દ્રઢતાને.
જય. ઠાકર સુવર્ણ મહોત્સવની જય. જય સ્વામી.